હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સરસ મજાનું બટાકાનું શાક બનાવીશું આપણે. તેના માટે અહીંયા આગળ મેં ત્રણસો ગ્રામ બટાકા લીધા છે અને આ જે નાની સાઇઝના બટાકા આવે છે તે બટાકા છે, તેને મેં છોલી લીધા છે અને સરસ ધોઈને આ રીતના એક બટાકાના બે ટુકડા કરી લીધા છે. વચ્ચેથી તમે જોઈ શકો છો, મેં એક બટાકાના બે ટુકડા કરી લીધા છે. જે નાની બટાકી આવે એ છે આ. અને આ ત્રણસો ગ્રામ મેં બટાકા લીધા છે. તમે એકવાર મેં જે રીતના બનાવું છું એ રીતના આ બટેકાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તમે આ શાકને નાના બાળકોને એકવાર ખવડાવશો તો તમારી પાસે વારે ઘડે બનાવવાની જીદ કરશે, એવું સરસ આપણે બટાકાનું શાક બનાવીશું. તો ચાલો આપણે બટાકાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા આગળ મેં તમે જોઈ શકો છો વાસણ મૂકી દીધું છે, તેનામાં મેં બે ચમચી તેલ નાખ્યું છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે થોડા બટાકાને આપણે ફ્રાય કરી લઈશું. આ રીતના આપણે બટાકાને ફાસ્ટ ગેસ મેં રાખ્યો છે અને આપણે બટાકાને સરસ એક બ્રાઉન કલરની કોટિંગ આવે એ રીતના આપણે એને ફ્રાય કરી લેવાના છે. આપણા બટાકા ફ્રાય થાય છે ત્યાં સુધીને આપણે શાકમાં નાખવાનો સરસ મજાનો મસાલો તૈયાર કરીએ. શાકમાં નાખવા માટે અહીંયા આગળ મેં તમે જોઈ શકો છો અડધી વાટકી દહીં લઈ લીધું છે. હવે આપણે દહીંમાં બધો મસાલો નાખવાનો છે. તો મેં અહીંયા આગળ એક ચમચી મરચું પાવડર લીધું છે, થોડી હળદર લીધી છે, થોડો ગરમ મસાલો લીધો છે અને એક ચમચી ધાણા જીરું પાવડર છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. અને હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું, જેથી એકદમ સરસ એક પેસ્ટ બની જાય. એ રીતના આપણે મિક્સ કરવાનું છે. દહીંમાં સહેજ પણ ગઠ્ઠા ના હોવા જોઈએ. આપણો આ મસાલો બનીને સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું ને આપણે બટાકા જોઈ લઈએ. તમે જોઈ શકો છો બટાકા સરસ આપણા બ્રાઉન થઈ ગયા છે. બટાકા આપણા બફાયા નથી, થોડા પચાસ ટકા જેટલા જ બફાયા છે, વધારે નથી બફાયા. બસ એક સરસ કોટિંગ આવી જાય છે ઉપર આનું બ્રાઉન કલરનું. હવે આપણે આને કાઢી લઈએ. આ રીતના બધા બટાકાને આપણે કાઢી લઈશું. આ રીતના શાક બનાવશો તો બહુ જ સરસ થશે. એકવાર જરૂરથી આ રીતના ટ્રાય કરજો. હવે આપણે આ જ તેલમાં વઘાર માટે નાખી દઈશું જીરું. મેં અહીંયા આગળ અડધી ચમચી જીરું લઈ લીધું છે.
આપણું જીરું સરસ શેકાઈ ગયું છે. હવે નાખી દઈશ મેં ડુંગળી. મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને ઝીણી ઝીણી સમારી લીધી છે આ રીતના. હવે આને પણ આપણે બ્રાઉન થવા દઈએ. આને પણ આપણે સરસ શેકી લઈએ. મેં ગેસને ફાસ્ટ જ રાખ્યો છે, ધીમો નથી રાખ્યો. ડુંગળી આપણી સરસ શેકાઈ ગઈ છે. મેં અહીંયા આગળ ત્રણ નંગ ટામેટાં લીધા છે, એને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લીધા છે. આને પણ આપણે સરસ શેકી લઈએ. તમે જોઈ શકો છો ટામેટાં સરસ શેકાઈ ગયા છે ને મેં ગેસને ધીમો કરી દીધો છે. હવે જે આપણે આ દહીંમાં મસાલો કર્યો તો સરસ એ આપણે નાખી દઈશું. જ્યારે પણ આ દહીંનો મસાલો તમે નાખો તો ગેસને એકદમ ધીમો કરી દેવાનો, ગેસ નહીં ફાસ્ટ રાખવાનો. જો ગેસ ફાસ્ટ રાખીશું તો દહીં આપણું ફાટી જશે, એટલે હંમેશા ગેસને ધીમું રાખીને જ મસાલો નાખવાનો. મેં બહુ ખાટું દહીં નથી લીધું, મોરું દહીં છે. હવે આને આપણે સરસ મસાલાને શેકાવા દઈશું. ગેસને મેં મીડિયમ કરી દઈશ અને મસાલાને આપણે શેકાવા દઈએ. તમે જોઈ શકો છો મસાલો સરસ શેકાઈ ગયો છે. મસાલામાંથી આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે નાખી દઈશું આપણે ફ્રાય કરીને મૂકેલા બટાકા અને આને પણ સરસ મિક્સ કરી લઈશું આ રીતના. અને હવે આપણે આમાં પાણી નાખી દઈશું. મેં અહીંયા આગળ એક ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આને આપણે મીડિયમ ગેસ પર થવા દઈએ. ગેસને ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ ગેસ પર થવા દઈશું આને. આપણે જોઈ લઈએ આપણું શાક થઈ ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો શાક સરસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધો રસો સરસ બળી ગયો છે અને બટાકા પણ આપણા સરસ બફાઈ ગયા છે. આ શાક થતાં આઠથી દસ મિનિટ લાગી છે અને એકદમ મીડિયમ ગેસ પર જ મેં એને રાખ્યું હતું. તમે જોઈ શકો છો શાકમાંથી પણ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણા બટાકા પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ રીતના એકવાર બટેકાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
એટલું સરસ લાગશે. તમે આને ભાખરી સાથે, રોટલી સાથે, પૂરી સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. પનીરનો પનીરનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો, એટલું સરસ આ શાક લાગે છે. એકવાર જરૂરથી આ રીતના ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.